મારી આઈ ખોડિયારને વાત રાખવી ને કાંઈક મારી ભગવતીને જગતની માલિપા પરસા પૂરવા છે બાપ. પણ મારી અખિલ બ્રહ્માંડની ભાનોદરી આઈ ખોડલ કેવી છે બાપ કે એક દિવસ રાતના 12-1નો સમય બન્યો અને આજનું જે ભાવેણા ગોહિલવાડની ધીંગી ધરતીની માથે જે રાજપરાનો થડો કહેવાય, આઈ ભગવતી આપો આબ જ્યાં બેઠા છે અને હજારો માણાના દુઃખને ભાંગીને ભૂકા કરે છે. ઈ મારી આઈ રાતના 12-1ના સમયે રાજપરાના થડેથી આપોઆપ માં ભગવતી પ્રગટ થઈ. 80 વર્ષની મારી આઈ ખોડિયાર ડોસી બન્યા. હાથની માલપા ખોખરી લાકડી રહી ગઈ છે અને મારી આઈ ભગવતી ખોડિયાર મનમાં વિચાર કરે ક્યાં જાવ. દુબળો જેનો દેહ છે, હાથની માલપા ડગમગ લાકડી ને મારી ભગવતી ભાવેણા કહેતા ભાવનગરની સામે ડગલા માંડ્યા. આવો બાપ, મારી ભગવતી આઈ ખોડલ નીલમબાગની માલપા, રજવાડાની માલપા 18 હે પાદરના ધણી આતાભાઈ ગોહિલ દરબાર હુતા છે, ન્યા ગઈ હો બાપ. મારી ભગવતી 18 હે પાદરના ધણી નિંદ્રાને આધીન બન્યા છે, ન્યા જઈ અને મારી આઈ ખોડલ 80 વર્ષના ડોશીના રૂપે પોતાના મુખની માલપાથી આમ ધ્રુજતા અવાજે એટલું કીધું કે એ મારા ભાવેણાના ધણી. 18 હે પાદરના ધણીના કાને આવો અવાજ આવતા ગંગા જળિયો ગોહિલ દરબાર પોતાના ઢોલિયાની માથેથી આમ બેઠા થયા. મારા ભાવેણાના ધણી કહેવા માંડ્યા, ગંગાજળિયો ગોહિલ 18 હે પાદરનો ધણી પહેલા તો મનોમન વિચાર કરવા માંડ્યા કે મારા ઓરડાની માલિપા આવી જાઓ અને આ ઢોલિયાની માથે મારા દેહને લંબાવી દઉં, પછી કદાચ પવનને આવવું હોય તો મારી રજા વગર આ ઓરડામાં પવન નો દાખલ થાય. મારા ઓરડાની માલિપા હાથની માલિપા ડગમગ લાકડી છે, આ દુબળો દેહ છે, આ ડોશી ક્યાંથી આવ્યા છે? 18 હે પાદરના ધણી ઢોલિયાની ઉપરથી ધરતી ઉપર પગ મેકી અને ધીમે ધીમે જે ખૂણાની માલિપા મારી આઈ ખોડલ ઊભા છે ત્યાં જઈ મારી આઈ જ્યાં ઊભા છે ડોશીના રૂપે ત્યાં જઈ બે હાથ જોડીને એટલું કીધું કે હે માં, આપ ક્યાંથી આવો છો, આપનું નામ શું છે? આહા, 18 હે પાદરના ધણીનો આવો અવાજ સાંભળી એક હાથની માલિપા લાકડી ડગમગ છે ને જમણો હાથ ઊંચો કર્યો, પણ હાથે ધ્રુજે હો સાહેબ. મારી આઈ ખોડલ એટલું બોલ્યા કે હે 18 હે પાદરના ધણી, બસ ભૂલી ગયો બાપ.
1600 રૂપિયા, 1600 રૂપિયા ઉટબેટ સામપર મંદિર તરફથી ખોડિયાર મંદિરને ભેટ મળે છે. 3400 રૂપિયા મોડપર મઠ ડાભી પરિવાર તરફથી આપવામાં આવે છે. 501 રૂપિયા ડાભી પરિવાર સોવરડી તરફથી. 1850 રૂપિયા પરમાર પરિવાર પીમળી તરફથી. 1100 રૂપિયા કોઠારિયા મઢ તરફથી. 2100 રૂપિયા બાદનપર મઢ તરફથી. 1100 રૂપિયા સનારિયા પરિવાર તરફથી ખોડિયાર મંદિરને ભેટ આપવામાં આવે છે.
એ મારી મોરાના ધામની દીવી રે. હા, મને જાડેજા પૂરની મને મોરાના નો મહિલે. એ મારી ચોટીલાની દેવી રે.
દેવી રે હાથમાં મારું ત્રિશુળ પડી જુગાડે જુગાડે ઓલા રાજા દેવી. મારી જોગીલાની દેવી રે પડી લવા રે ઓલો લવા કરે દેવી હમરો દેવી મારને મારને સિંહોના થાપા. ઓહો, એ મારી નિદ્રાની દેવી રે, મારી નેજાની ખોડિયાર. રાત ભાગી જાય, મધરાતનો સમય બની જાય, જળ પંખી જળ જતી જાય સમારે મારી ગોળ જગત રૂઠી જાય, જગત રૂઠી જાય, ભૂમિ રૂઠી જાય, પણ મારી જાયદારી ખોડિયાર, મારી ગુજરાતની દેવી નો રૂઠે બાપો. મારી માતલીઓ એ મને વાલો મેલડીને મારી મેળા, એ મારી મેળા મસાણી ભેરનાની મારી મેલડી આવે આવે. મારી ઉગતા નાચ દારી લોકનારી, એ અમને મેલડી ને અમને દોહરી ને કોઈ ટકોરો મારી જાય. મારી દુબળું માની મેલડી ને મેલડી ને મને મેલડી ને મને વાલું લાગે લાગે. કોઈના કુળમાં ખોડલ હોય, પાવાની દેવી હોય, કોઈના કુળમાં સાવંડ હોય, સીધો હોય, ગાંડો હોય. આજ મારી ખોડિયારનું, આજ મારી નાયકની દેવીને વાયક દીધું હોય કે ભુવા, આજ મારી ખોડિયારનું તમને જો કંકોતરું આવ્યું હોય ને તમારા મઢેથી જો તમારી દેવીની જો રજાયું લઈને આવ્યા હોય કે આ માંડવાની માલિકો જો તમારા બાપની દેવીને જો ભેગે લઈને આવ્યા હોય ને, આ માંડવાની માલિકો તમારી નાયકની દેવી આવી જો એકદમ ઠપકારો કરે ને આ માંડવો સડાવી આપણે સડી જાય હો. બાકી તો જો તમારી દેવીને રાજા રાજપરના જો સીમાને મેલીને આવ્યા હોય ને તો ખમા કહેતા નહીં કા કોઈ તમારા વડવાને 5-25 રૂપિયાના જો અરે તમારી દેવીને જો વડવો ઈ વડવા જો વેચીને વહી ગયા હોય, કમાઈ કરીને જો વેચીને વહી ગયા હોય ને એની દેવી ખમા નો કે એ તમારી નાયકની દેવી આવી આ માંડવાની માલિકો ખમા કે બાપ હો. એક ખોડા બાપાને, એક ખોડા બાપાને દાદાને કોઈ દુખિયા બતાવો ને. દાદા રમવા આવો, તમે રમવા આવો. દાદા કમાયું કેવા દાદા રમવા, દાડો થાપા મારે, દાડો થાપા મારે, એ દાદા કમાયું કયો, દાદા કમાયું કયો, એ તમને કમાયું કયો, બાપા દર્શન દેજો. મારી યોજન ઘોડી નો યજમાન, એ મારી રોજન ઘોડી નો યજમાન, ખોડા બાપા આવો ને. એ દાદા થાપા મારે, દાદા ભાલા મારે, એ દાદો થાપા મારે, દાદો થાપા મારે.
એમને ખોડા બાપાને કોઈ દુખીયો ટકોરો મારે કરુણાનો.
આ તારું બાનું જ્યાં છે, તારા
આ શાંતિ રાખજો બધા.
તારું બાનું તારો ભાઈ, તારો ગુરુ જે માંગે તું એનો ગુરુ કેવા, એ માંગે પૂરું કરજે, બરાબર? હવે ઈ માંગશે એ તમે તમારે પૂછવાનું ને બચાભાઈ, તમારે પૂછવાનું કે બાપ મારી આ દલીલ છે,
એ બાપા, હવે મારી એક જ દલીલ છે કે હવે જો મારા પગ હું થાય કોઈ ક્યાંય જઈ શકતો નથી, એટલે મને એમ કે ભાઈ નહીં દલીલ કરું, આમાંથી મને છોડાવે અને બાપો ગમે ત્યાં ઉતારી દે.
તારું બાનું હતું,
તારું બારનું હતું અને આ તારું બારનું છે બાપ, તારા છે તો મારો ગુરુ છો, હા તો તારી ફરજ આવે છોડાવવાની.
રસ્તો દે આમાં
હાલ
એક વધાવો દે, પાછો
એક વધાવો દે. લે બાપ,
છે હાથ દાણા.
માથે વચન દે, હાથી રાખું માયક ભાઈ, વચન દે, વધાવો કર્યો વચનમાં તું કેમ નથી વચન દે,
વધાવો વચન દે.
બા દે, બા દે,
હાલ
કોઈ બા દીધું નથી. એ કાંકા, એ કાંકા
ના
હા, એ છૂટો નથી કરવો, આ રીતે કરી દે ને.
ના, એ
એમ તારું નથી આવું. હા પણ એમ નહીં, એ નથી.
ગમે ત્યાં ઉતારી દે તું, એ તારી સત્તા હે.
જો એ નથી પણ
હા,
ગયા ખબર. હા કાંઈ વાંધો નહીં. હા ભાઈ,
કોઈ 500 પાથરી જાગી જાય, કોઈ વિદાગરો આવી જાય, જો વિદાગરાની જો વિદાયો હાલવા દઉં તો મારા બાપા શિવાની મને મેલડી કે જગતની માલિકો મારા નામના સાવરીયા કહેતા હોય. આવું દે મને બાપા શિવાની મને મેલડી ને મને મેલડી ને એ મને ડોલી ને મને મેલડી ને કોઈ ટપરો મારી જાય. એ ઈ ભલે પડાના જો ઘડી ઝાડવો જો હુના પડવા દઉં તો મને કોઈ પારના પાથરની માલિકો કોઈ લાગ્યો લાગો થઈ જાય. જો ભાગ્યાનો જો ભાગ લેવા દઉં તો મને બાપા શિવાની મને મેલડી ને ઓળખે કોણ હો? મને મેલડી આવે તેલ બધી એના ડોકમાં યુદ્ધ સર એકાવન આવલે. પણ મારી મેલડી નો કાલ સરે વન રગડે. એ મારા કુટિયાનો કોઈ કાન જાલી જાય, હું મેલડી મેલડી એના માથા ઉતારી લઉં. એ મેલડી કામરૂ દેશમાં જાય, મેલડી ને કાયો કહેવાય. એ મેલડી હયાનો આરલો કહેવાય, મેલડી ને કાયો કહેવાય. મેલડી વગર મારી ભૂખ નહીં માને. મેલડી વગર મારે ઘડી નો હાલે, મેલડી વગર મારે ઘડી નો હાલે.
મેલડી વગર લાલ કોણ લડાવે વાલા, કોણ લડાવે? મેલડી વગર મારી ભૂખડી ભાગે હા એ હા. મેલડી વગર મારે ગળી નો હાલે, મેલડી વગર મારે ગળી નો હાલે. મેલડી વગર લાલ કોણ લડાવે વાલા, મેલડી વગર લાલ કોણ લડાવે? એ હા, દુનિયા તું વેલા મેલડી મારી દર્શન દેવા, વેલા મારી આવો માં મેલડી દર્શન દેવા. એ દુખિયાની તું દેવી માળી પ્રગટ ઈ મને ને જારી ને મને ને જારી ને રતિ ભગતમાં મનની ભગતી એના મૂળ ચુકાવવા પડે ભાઈ. દેવી દુઃખ વગર નો મળે, પણ તે દુઃખ પડી જાય, તે વેરા પડી જાય ને તઈ મારી નજરી ખોડિયાર સાંભળે હો. મારા ગળાયા મોરલો મારી દેવી રે. પણ એ વડવા પાંચ ડગરીના ટેરવે મારી નજરી ખોડિયાર મુગરનો ગાંઠિયો તેલનો તરીસો હેઠો હોય તો બધા કોઈ તારા 500 પાખંડ જાગી જાય, હે કોઈ ડાકા ગોળ કાકડાનું કોઈ વાજુડું આવી જાય તો મને ખોડિયારને બતાડે બેટા. જગતની મારી જો પાય ખાઈ જો ભોયે પડવા દઉં ને તો મને ધરા ધરાની દેવી મને ખોડિયારને ખોઈ જાય. હેડે રે જો રે માં, હેડે રે જો રે માં, એ ખોડલ દેવી રે મારી ખોડલ દેવી રે માં. એ દેવળ માંડવ રે પમાનો, દેવળ માંડવ રે પમાનો.
અરે મારી ગ્રંથાની દેવી ખોડિયાર ભલે, ખોડિયાર ભલે, મારી દરાની એ મને જારી ને મને ધાબરિયારી ને બડા કોઈ લાગજો લાગ માંડી જાય, જો ભાગ્યના ભાગ લેવા જવું ને તારા કર્મ ભાગલાની માલપુરા તારા બાપની દેવી ખોડિયાર બની જાવ હો. મને મેલડી ને મને મેલડી ને એ કોઈ ઢાકા ગોળ બગાડવાનું કોઈ વાદળું આવી જાય હે કે આજ મારી વજા પરાવારીને મને કોઈ ઢાકા ગોળ બગાડવાનું કોઈ મને વાદળું મને મેલડીને બતાડે તો બેટા જો આ રાજકોટનો જો સીમાડો ટપવા જવું ને તો આજ મને વજા પરાવારી મને મેલડીને ખોટ પડી જાય હો. એક સારી સોગતનો મેલડી માનો સંદારો આયમાં બેઠા મેલડી માજો ગંધર્વો સારી શોભા લાગ્યો. એક સારી સોગતનો મેલડી માનો સંદારો આયમાં ગમતી લાલા વાળજો ગંધર્વો સારી રે સોગતનો. ઈ મને શિવા બાબાને મને શિવા બાબાને મને દાદાને કે કોઈ મારી વસ્તીની માલિકો કોઈ દુઃખ આવી જાય, કોઈ વેરા આવી જાય, કે કોઈ મારી કુવાસીયું આજ મને શિવા બાપાને મને દાદાને હાથ પાડે તો બેટા કોઈ આંગળી સીધી જાય જો કોસાનો હિસાબ નો માંડું ને તો બેટા ઈ મને શિવા બાપાને એ મારો વેણ જાય, જો મારો વેણનો જો વટાવ જવા દઉં તો મને શિવા બાપાના જગતની માલિકો હોટ છે બાપ હો. એ મારી રોજર ઘોડી ના સવાર શિવા બાપા આવો ને, એ દાડો ખંભા મારે, દાડો ભાલા મારે, દાડો થાપા મારે, દાડો ભાલા મારે. મારી રોજડ ઘોડી ના સવાર, એ મારી રોજડ ઘોડી ના સવાર, શિવા બાપા આવો ને. એ આટિયારી આટિયારી પાઘડી ને શોભે ભલા જેના કુંડી માલિકો, આજ મારો શિવા બાપા જેવો ધણી બેઠો હોય, બડા કોઈ તારા વિદાગરા આવી જાય, કોઈ વીડ ગુઠડીયા રમતા હોય તો એની વિદાયું હાલવા જવું તો જગતની માલિકો મારા નામના સારિયા મુકાઈ જાય હો. પણ આવજે આવજે વેલી વારે, એ મને શિવા, એ મને શિવા બાપાને, કોઈ મને શિવા બાપાને આજ કોઈ દુખિયું માનવી બતાડે, કોઈ દુખિયા માનવી હોય તો એનું દુઃખ જો હેરી નો જ આવું ને તો તમારે શિવા બાપાને મને દાદાને ખોટ પડી જાય. એ તરવાડીની ડાળી રમે બાપા શિવા બાપા રે લો, એ ઘોડાની ઘોડાવાના રમે દાદા શિવા બાપા રે લો. રણસિંહ જાગે કાયર ભાગે સુખ જાગે, આવજે આવજે. એ આટી આટી પાઘડી પગમાં મોજડિયું શોભે મારા જોડે શિવા બાપા. વેલા દર્શન દેવા, વેલા દર્શન દેવા તમે આવો દાદા, તારી કરુણાનો નહીં પાર. એ આટી આટી પગમાં મોજડિયું શોભે મારા જોડે દાદા શિવા.
તમે વેલા આવો, તમે દર્શન દેવા જોને આવો દાદા, તારી કરુણાનો.